નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મહારાષ્ટ્રના નાગપુરમાં એક કંપનીમાં વિસ્ફોટ થયો છે. નાગપુરના તામના વિસ્તારમાં આવેલી ચામુંડા ગન પાવડર કંપનીમાં મોટા વિસ્ફોટના સમાચાર સામે આવ્યા છે. આ ઘટનામાં 5 લોકોના મોત થયા છે, જ્યારે 10 લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્ત લોકોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. ગુરુવારે બપોરે મહારાષ્ટ્રના નાગપુર શહેર નજીક વિસ્ફોટકો બનાવતી ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં ઓછામાં ઓછા 10 કામદારો ઘાયલ થયા હતા, જેમાંથી 3ની હાલત ગંભીર છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કહ્યું કે આ ઘટના અહીંથી લગભગ 25 કિલોમીટર દૂર હિંગણા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના તમના ગામમાં ચામુંડા એક્સપ્લોઝિવ પ્રાઇવેટ લિમિટેડમાં બની હતી. હવે આ મામલે નાગપુર પોલીસ કમિશનરનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે તમનામાં વિસ્ફોટકો બનાવવાની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં ઓછામાં ઓછા 5 લોકોના મોત થયા છે. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. જોકે શરદ પવાર જૂથના એનસીપી એસસીપી નેતા અનિલ દેશમુખ ઘટના સ્થળે પહોંચી ગયા છે.